ભરૂચની શ્રી કે.જે. પોલિટેકનિક કોલેજમાં ઇલેક્ટ્રિક વિભાગમાં સેમિસ્ટર 2માં અભ્યાસ કરતા 180 વિદ્યાર્થીઓમાંથી 107 વિદ્યાર્થીને કોલેજની મિડ પરીક્ષામાં બેસવાથી વંચિત રાખવામાં આવતા વિવાદ સર્જાયો હતો. ભરૂચની કે.જે. પોલિટેકનિક કોલેજનો વિવાદ સામે આવ્યો છે, જેમાં ઇલેક્ટ્રિક વિભાગમાં સેમિસ્ટર 2માં અભ્યાસ કરતા 180 વિદ્યાર્થીમાંથી 107 વિદ્યાર્થીને કોલેજની મિડ પરીક્ષામાં બેસવા દેવામાં ન આવ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. આ અંગે વિદ્યાર્થીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કોલેજ તરફથી હાજરીનું કારણ આપવામાં આવી રહ્યું છે, પરંતુ કોલેજ દ્વારા વિદ્યાર્થીઓની હાજરીનું કોઈ પણ પ્રકારનું હાજરીનું પત્રક જાહેર કરવામાં આવ્યું નથી અને વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારની હાજરી વિશેનું વોર્નિંગ આપ્યા વગર જ પરીક્ષામાં બેસવાથી વંચિત રાખવામાં આવ્યા હોવાના આક્ષેપ સાથે આજરોજ કોલેજના સંચાલકોને વિદ્યાર્થી આગેવાન યોગી પટેલની આગેવાનીમાં રજૂઆત કરવામાં આવી હતી. આ અંગે વિદ્યાર્થી આગેવાન યોગી પટેલે જણાવ્યું હતું કે ઇલેક્ટ્રિક વિભાગના આવા વલણના કારણે દર વર્ષે લગભગ 60થી 80 વિદ્યાર્થીઓ કોલેજ છોડી દે છે. આ જ વર્ષે પ્રથમ સેમિસ્ટરમાં 232 વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા, જે હવે બીજા સેમિસ્ટરમાં 180 વિદ્યાર્થી જ રહ્યા છે. 56 વિદ્યાર્થીઓએ કોલેજ અભ્યાસ છોડી દીધી છે. આ અંગે કોલેજના પ્રોફેસર એસ.એમ. મિસ્ત્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જીટીયુના નિયમના આધારે વિદ્યાર્થીની હાજરી ઓછી હતી, તે માટે આ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો હતો. જો કે વિદ્યાર્થીઓએ રજૂઆત કરતા ભવિષ્યમાં હાજરી અંગે તેઓએ કાળજી રાખવાની બાંહેધરી આપતા હવે તેઓને પરીક્ષામાં બેસવા દેવામાં આવશે.
કે.જે. પોલિટેકનિક કોલેજની અંદર ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટ સેમ 2ની અંદર 180 વિદ્યાર્થીઓમાંથી 107 વિદ્યાર્થીઓને મિડ પરીક્ષામાંથી બેસવા દેવામાંથી વંચિત રાખવામાં આવેલા હતા. કારણ પૂછવામાં આવ્યું હતું તો હાજરીનું કારણ હતું, પરંતુ આ લોકોને અગાઉથી મહિનાઓ પહેલા જાણ કરવામાં નથી આવી કે હાજરી પત્રક પણ મૂકવામાં નહોતું આવ્યું. કોલેજની વાત કરીએ તો ચોક્કસપણે દેખાઈ રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ અને પ્રોફેસરો અને સંચાલકો વચ્ચે સમન્વય અને કોમ્યુનિકેશન ગેપ દેખાઈ રહી છે. 2008ની અંદર જીટીયુની સ્થાપના થઈ હતી ત્યાં કોલેજ ટોપ 10ની અંદર એનો રેન્ક હતો ગુજરાતની અંદર. તે દિવસે દિવસે ક્રમશઃ ઘટતા 32મા નંબર પર આ કોલેજનો રેન્ક આવી ગયો છે. તે ખૂબ જ દુઃખદ ઘટના છે. આચાર્ય સાથે 107 વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે ચર્ચા કરી અને રજૂઆત કરતા કે આ વિદ્યાર્થીઓને પરીક્ષામાં બેસવા દેવામાં આવે, તે રજૂઆતને ધ્યાનમાં લઈ વિદ્યાર્થી હિતની અંદર આચાર્ય દ્વારા 107 વિદ્યાર્થીઓને પરીક્ષામાં બેસવા દેવાની બાહેધરી આપેલી છે. તેથી વિદ્યાર્થીઓની એકતાની અને વિદ્યાર્થીઓની જીત થઈ છે. આભાર.